નમસ્કાર મિત્રો, Technical Ahir Guruમાં આજ કંઈક નવું શીખશો. તમારે આધાર કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું એ તમને શીખવાડીશ. સો સૌપ્રથમ તમારે આ વેબસાઇટ છે યુઆઈડીએઆઈ, એના ઉપર જઈ ક્લિક કરવાનું. ત્યારબાદ આ રીતે ઇંગ્લિશમાં આવશે, એ ઇંગ્લિશમાં જઈ અને તમારે એના ઉપર ક્લિક કરવાનું છે, એટલે જે વેબસાઇટ છે એ તમારી ખુલી જશે. આ રીતે થોડીક ધીરજ રાખવાની છે. ત્યારબાદ આ રીતે ચકેડું થોડી વાર ફરશે. આ રીતે તમારી વેબસાઇટ જ્યારે ખુલી જાય ત્યારે નીચે જશો એટલે આ રીતે ડાઉનલોડનું ઓપ્શન આવશે. ડાઉનલોડનું ઓપ્શન આવ્યા પછી તમારે ત્રણ ઓપ્શન તમને મળે છે. એક, તમે આધાર નંબરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ એનરોલમેન્ટ નંબર છે, આ એના ઉપર ડાઉનલોડ કરી શકો છો. અને ત્રીજો ઓપ્શન છે વર્ચ્યુઅલ આઈડી નંબરથી તમે કરી શકો છો. બરાબર છે? તો તમે આધાર નંબર હોય તો તમારે અહીંયા આધાર નંબર નાખી અને તમે આધાર નંબરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ જો તમારા તમારી પાસે એનરોલમેન્ટ આઈડી નંબર હોય તો એનાથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. એની અંદર તમારે ચૌદ ડિજિટ જે પહેલાં આપેલા હોય એ અહીં નાખવાના. ત્યારબાદ તમારે ડેટ ઓફ જે ડેટ હોય, જે દિવસે તમે આધાર બનાવ્યું હોય એ, અને ત્યારબાદ અહીં સિલેક્ટ કરવાનું છે જે ટાઈમ હોય તે. બરાબર છે? આ રીતે તમે એ જે છે એ રીતે નાખી શકો છો. જીરો છ અડતાલીસ જીરો જીરો ત્રણ તોતેર પંચોતેર છ સુડતાલીસ. એ નાખ્યા પછી તમારે જે તારીખ સેટ હોય એ તારીખ પણ તમે નાખી શકો છો. ત્યારબાદ અહીં તમારે ટાઈમ નાખવાનો હોય છે, એ ટાઈમ પણ તમારે અહીં નાખી દેવાનો હોય છે. ત્યારબાદ અહીં જે કેપ્ચર છે એ કેપ્ચર તમારે અહીં નાખી દેવાના હોય છે. એ કેપ્ચર નાખશો એટલે તમારો સેન્ડ ઓટીપીનું નીચે ઓપ્શન આવી જશે. આ રીતે સેન્ડ ઓટીપીનું ઓપ્શન આવશે અને તમે સેન્ડ કરી શકો છો. અને એ રીતે ત્રીજો ઓપ્શન છે વર્ચ્યુઅલ આઈડી, એ વર્ચ્યુઅલ આઈડીથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, Technical Ahir Guruમાં ટેકનિકથી તમે બધું શીખી શકો છો. તો આ વિડીયોને બની શકે એટલો શેર કરજો અને મિત્રો સુધી પહોંચાડજો મિત્રો, કારણ કે આધાર અત્યારે એ દરેક વ્યક્તિઓને ઉપયોગી થાય એવું છે. ઓકે, ધન્યવાદ, આભાર.